કેમ છો મિત્રો? ગુજરાતના તમામે તમામ બહેનોનું આપણા ડિજિટલ પ્લેટફોર્મ પર, એટલે નેક્સ્ટ નર્સના ડિજિટલ પ્લેટફોર્મ પર તમામે તમામ બહેનોનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજના સેશનમાં બહુ જ ડિટેલથી આપણે ચર્ચા કરવાના છે. જે બહેનો છે તે મુખ્ય સેવિકાની તૈયારી કરે છે તેમના માટે ખાસ બાળ વિકાસના જે મુદ્દા પરીક્ષામાં પૂછાય છે, તમારા માટે કયા કયા મુદ્દા ઉપર તમારે તૈયારી કરવી તેના માટે આપણે વિગતવાર લઈને આવ્યા છે. સ્ટેપ બાય સ્ટેપ દરેક કોન્સેપ્ટ વાઇઝ જે વિષય વસ્તુ છે તેના સંદર્ભે આપણે આજના સેશનમાં ચર્ચા કરવાના છે. જે પણ ગુજરાતની બહેનો જોડાઈ છે એ તમામે તમામ બહેનો આપણા વિડીયોને, આપણા લેક્ચરને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. આજના સેશનમાં આપણે જોઈશું કે કેવી રીતના કયા કયા મુદ્દા પૂછાઈ શકે અને પરીક્ષા માટે કેટલા ઉપયોગી છે તેના સંદર્ભે આજે ચર્ચા કરવાના છે. તો ચાલો આપણે આગળ વધીએ. આપને ખ્યાલ હશે કે બાળ વિકાસ મુખ્ય સેવિકાના પેપરમાં સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ કોન્સેપ્ટ વાઇઝ આપણે જોતા આવ્યા છે. કયા ટોપિકમાંથી કેટલું પૂછાઈ શકે ઓલરેડી અમારા દ્વારા કોર્સ પણ સ્ટાર્ટ કરી નાખવામાં આવેલો છે. આપને તો ખ્યાલ જ છે. જો બાળ વિકાસની વાત હોય તો જીરો થી છ વર્ષના તમામ બાળકોનો સમાવેશ છે. આ વસ્તુ આપણે યાદ રાખવાની છે. તે સિવાય છ માસથી તે બાર વર્ષ સુધીના બાળકોનો સમાવેશ છે. ત્યાર પછી બાર વર્ષથી અઢાર વર્ષના યુવાનોનો સમાવેશ છે. આ તમામે તમામ મુદ્દા આપણા સ્પર્ધાત્મક પરીક્ષા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે આપણે શું કરવાનું છે? તૈયારી કરવાની છે સ્ટેપ બાય સ્ટેપ, દરેકે દરેક કોન્સેપ્ટ ઉપર ચર્ચા કરવાની છે. આ ખાસ યાદ રાખવાનું છે. હવે જીરો થી છ વર્ષના બાળકની વાત કરીએ આપણે. હવે જીરો થી છ વર્ષના બાળકોમાં જોવાનું શું છે, આ ખાસ બહુ ઇમ્પોર્ટન્ટ છે. શારીરિક વિકાસ, આ પ્રથમ છે શારીરિક વિકાસ. બાળ વિકાસના અગત્યના મુદ્દામાં ફર્સ્ટ આવશે શારીરિક વિકાસ, જેને આપણે ફિઝિકલ ડેવલપમેન્ટ તરીકે ઓળખતા આવ્યા છે. અને આવા જ પ્રશ્નો તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં વારંવાર પૂછાય છે. આખા ગુજરાતમાં મારા જેવી માહિતી તમને કોઈ જ નહીં આપે, એને સંપૂર્ણ જવાબદારી છે મિત્રો. આપણે શું જોવાનું છે કે શારીરિક વિકાસ બાળકનો કેવી રીતનું હોય અને કયા કયા મુદ્દાઓ તમારે નોટિસ કરવાના છે, તમારે કયા બેઝ ઉપર તૈયારી કરવાની છે, આ ખાસ યાદ રાખવાનું છે.
તો પ્રથમ સ્ટેજ ઉપર જોવા જઈએ આપણે તો જન્મથી શરીરની વૃદ્ધિ, ઊંચાઈ અને વજન જોવાનું છે. જન્મથી એટલે જન્મથી એટલે ઝીરોથી શરૂઆત કરવાની છે. પછી શું જોવાનું છે? વૃદ્ધિ પણ જોવાની છે, ઊંચાઈ પણ જોવાનો છે અને વજન પણ જોવાનું છે. એટલે ઝીરો થી છ વર્ષ હું લખી શકું અહીંયા, આ ખાસ યાદ રાખવું. અથવા ઝીરો થી એક વર્ષ પણ લખી શકું, અથવા ઝીરો થી ત્રણ વર્ષ પણ લખી શકું. આ તમામે તમામ બાળકનો વૃદ્ધિ પણ જોવાનું છે, ઊંચાઈ પણ જોવાનું છે અને વજન જોવાનું છે. આના લગતા જ તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પ્રશ્નો પૂછાય છે. તમે આજ દન સુધી કેટલા પણ પેપર લેવાયા છે મુખ્ય સેવિકાના, તમે ખોલીને જોઈ લો, તમામે તમામ મુદ્દા આમાંથી જ હશે. શ્યોરિટી છે પાક્કી, તમારે જોઈ લેવાનું. ત્યાર પછી આગળ ગ્રોસ અને ફાઇન મોટર સ્કિલ્સ, બાળકની એનો ગ્રોસ વિકાસ કેવી રીતનો થાય છે, એની સ્કિલ્સ કઈ રીતના ડેવલપમેન્ટ થાય છે, તેની પરીક્ષણ કરવાનું છે આપણે, તેના લગતા પણ પ્રશ્નો પરીક્ષામાં આવે છે. પછી દાંત આવવાની ઉંમર, શારીરિક વિકાસની અંદર દાંત આવવાની શરૂઆત ક્યાંથી થાય, અને આ પણ પ્રશ્ન આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં બહુ ઇમ્પોર્ટન્ટ છે. આના તમામે તમામ મુદ્દા આપણી એપ્લિકેશનમાં ઓલરેડી આપણે આવરી લીધા છે. છ માસ થાય એટલે દાંત આવવાની શરૂઆત થઈ જાય. આમ તો છ માસથી તે આઠ માસ લખાય છે, પણ આપણે છ માસ લખીએ છીએ. આ ખાસ યાદ રાખવાનું છે. છ માસ બાળકને ઝાડા થશે, આવા બધા સિમ્ટમ જોવા મળતા હોય છે જ્યારે પણ દાંત આવવાની શરૂઆત થાય. અને આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં એવો પણ ક્વેશ્ચન પૂછાય છે કે ભાઈ બાળકના હંગામી દુધિયા દાંત કેટલા હોય છે, આપણે સાંભળ્યું હશે ક્યાંક, બરાબર છે. એટલે આવા નાના નાના જે પ્રશ્નો છે ને બધા આપણે સોલ્વ કરી નાખવાના છે. આ બધા પ્રશ્નો શારીરિક વિકાસમાં આવે છે, આ ખાસ યાદ રાખવાનું છે. ત્યાર પછી શારીરિક સંકલન, કોઓર્ડિનેશન કરવામાં આવે છે, એનું સંકલન નોંધણી કરવામાં આવે છે, આ ખાસ યાદ રાખવાનું છે. અને પોષણ અને આરોગ્યની અસર, બાળકનું પોષણ કેવી રીતનું છે, એની આરોગ્યની અસરો કેવી રીતની છે, આ તમામે તમામ મુદ્દા આપણી પરીક્ષા માટે બહુ જ ઉપયોગી છે. ચાલો ત્યાર પછી જુઓ મિત્રો, તમારા માટે મુખ્ય સેવિકાની સ્પેશિયલ બેન્ચ ઓલરેડી રનિંગ થઈ ગઈ છે, જેમાં આરોગ્યના તમામ મુદ્દાઓનો સમાવેશ છે, ટોપિક પ્રમાણે મુદ્દાઓનો સમાવેશ છે, પરીક્ષાલક્ષી તૈયારી છે અને સૌથી ઓછી ફીમાં તમામ મુદ્દાઓનો. અત્યારે હાલમાં દિવાળી ધમાકા ચાલે છે, એટલે છ મહિનાની બેન્ચ તમને મળી જવાની છે. અને છ મહિનાની બેન્ચ તમને મળવાની છે માત્ર ને માત્ર નવસો ને નવ્વાણું રૂપિયામાં. આ ખાસ તમારે યાદ રાખવાની છે. છ માસ માત્ર કેટલામાં? નવસો ને નવ્વાણું રૂપિયામાં. જે મિત્રો અમારી સાથે જોડાવા માંગે છે તે વહેલી તકે જોડાઈ જજો. ખ્યાલ ન પડતો તમારો નંબર છે ત્રેસઠ પંચાવન સિત્તેર છત્રીસ બાણું, આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તે સિવાય આ વિડીયો છે એના ડિસ્ક્રિપ્શનમાં ઓલરેડી અમારી એપ્લિકેશન આપેલી છે Next Nurse.
આ એપ્લિકેશન આપેલી છે, એપ્લિકેશનની લિંક, ત્યાંથી તમે એપ્લિકેશન તમારા મોબાઈલમાં આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકો છો અને આ કોર્સ છે એ પરચેસ કરી શકો છો. માત્ર નવસો નવ્વાણુંમાં તમામ આરોગ્યના મુદ્દાઓ આવી જશે. ચાલો ત્યાર પછી આગળ, ત્યાર પછી છે માનસિક અને બુદ્ધિ વિકાસ. હવે કયા કયા મુદ્દા આવશે તેના અંદર? જ્ઞાન, સમજણ અને વિચારવાની શક્તિ આવી જશે. જીન પેગમેન્ટના ચાર તબક્કા પણ આવી જશે. બાળકનો કેવી રીતના વિકાસ થતો હોય છે એના તબક્કા તબક્કા પણ આવી જવાના છે. હવે તમારા ગભરાવાનું થતું જ નથી. માત્ર નવસો નવ્વાણું રૂપિયામાં તમામ પેકેજ મળી જવાનું છે, સીધી સાદી સરળ ભાષામાં. જો ચાર તબક્કા કયા કયા છે? જો સેન્સરી અને મોટર ઝીરો થી બે વર્ષમાં જોવા મળતી હોય છે. પ્રી ઓપરેશનલ બે થી સાત વર્ષમાં જોવા મળતી હોય છે. કોન્ક્રીટ ઓપરેશનલ સાત થી અગિયાર વર્ષમાં જોવા મળતું હોય છે. ફોર્મલ ઓપરેશનલ અગિયાર વર્ષમાં જોવા મળતું હોય છે. બુદ્ધિમત્ આઈક્યુ અને રિઝનિંગ પાવર, આ પણ તમને માનસિક બુદ્ધિ વિકાસમાં જોવા મળતું હોય છે. Memory problems and solving imaginations, આ પણ તમને બુદ્ધિઆંકમાં જોવા મળતું હોય છે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. જો આટલા મુદ્દા તમે કરી નાખ્યા તો બાળ વિકાસના તમામ ટોપિક તમારે ક્યાંય જોવાના નહીં. આટલું કરી નાખ્યું એટલે તમારે આવી ગયું બધું જ. આટલું યાદ રાખવાનું તમારે. ચાલો ત્યાર પછી આગળ આટલા મુદ્દા તમારે આવરી લેવાના છે. આપણે સમજૂતીથી તો એપ્લિકેશન ઓલરેડી આપી દીધું છે, આ ખાસ યાદ રાખો. એટલે જે મિત્રો ઓલરેડી અભ્યાસ કરે છે એમને ખાસ આ મુદ્દા જોઈ લેવા. ત્યાર પછી આગળ ભાષા વિકાસ, લેંગ્વેજ ડેવલપમેન્ટ. હવે ભાષા વિકાસ, જ્યારે પણ બાળકનો જન્મ થાય એટલે ઘરનું પરિવાર હોય શું કહે છે? બા બા, પપ્પા પપ્પા, આ બધું યાદ રાખવાનું. મમ્મા મમ્મા, બાળક આ રીતનો પોતાનો ભાષાકીય વિકાસ કરતું હોય છે. બરાબર છે? આ ખાસ યાદ રાખવાનું. એટલે બાળક બોલવાનું શરૂ કરે તે વય કઈ છે? તો એક વર્ષની આસપાસ. જે રીતના એનો ભાષા વિકાસ થતો હોય છે, જે રીતનું એનું એટમોસ્ફિયર છે, જે રીતનું એનું વાતાવરણ છે, તે રીતનો એનો ભાષાકીય વિકાસ થતો હોય છે. ત્યાર પછી શબ્દ ભંડોળનો વિકાસ થતો હોય છે. હમણાં હાલ જ આપણે વાત કરી કે શબ્દ ભંડોળમાં કયા કયા શબ્દોનો ઉપયોગ થતો હોય છે. બોલવાની અને સાંભળવાની કુશળતા, ભાષા વિકાસ અને પરિવાર અને શાળાનો પ્રભાવ, આનો સમાવેશ થતો હોય છે. અને કોમ્યુનિકેશન સ્કિલ એટલે સંચાર કૌશલ્યનો સમાવેશ થતો હોય છે. અલગ અલગ છે, I E C, information education and communication, આ બધાનો સમાવેશ થતો હોય છે. બરાબર? આ મુદ્દા તમારે યાદ રાખવાના છે બાળ વિકાસની અંદર.
જો પ્રથમ આપણે શું જોઈ ગયા? શારીરિક જોઈ ગયા, પછી માનસિક વિકાસ જોઈ ગયા, ત્યાર પછી ભાષા વિકાસ. આ ત્રણ મુદ્દા તો તમારે જોઈ જ લેવાના છે. આમાંથી જ પરીક્ષામાં પ્રશ્નો પૂછાતા હોય છે જે બાળ વિકાસના લગતા છે. તે વધારાનું કંઈ એક્સ્ટ્રા તમારે કોઈ તૈયારી કરવાની જરૂર નથી, આમાંથી ડિટેલમાં તમારે જોઈ લેવાનું છે. અને વધુ ખ્યાલ નથી પડતો તો આજે જ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી નાખો અને આપણો કોર્સ ઓલરેડી આપેલો છે. આ દિવાળી ઓફર માત્ર નવસો નવ્વાણું રૂપિયામાં છે, બરાબર? આ યાદ રાખો. ચાલો, ત્યાર પછી ભાવનાત્મક વિકાસ, ઇમોશનલ ડેવલપમેન્ટ તરીકે આપણે ઓળખતા આવ્યા છે. હવે ભાવના કેવી હોય? બાળક હોય તો બાળકનો ભાવનાત્મક વિકાસ પ્રેમ હોય, ગુસ્સો હોય, ડર હોય, ઈર્ષ્યા હોય જેવી ભાવનાઓનો વિકાસ થતો હોય છે. જેમાં માતા પિતા સાથેનો જોડાણ એટલે બોન્ડિંગ, જે રીતનું માતા પિતાનું બોન્ડિંગ છે તે રીતનો જ બાળકનો વિકાસ થતો હોય છે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. જો આવો પ્રશ્ન પરીક્ષામાં પૂછાય તો બી ખ્યાલ પડી જવો જોઈએ, બરાબર છે? ચાલો, self concept and self confidence, આનો પણ વિકાસ થતો હોય છે. એનું કોન્સેપ્ટ ક્યાંથી પેદા કરવો, એનું કોન્ફિડન્સ કઈ રીતના પેદા થાય, આ પણ એક માતા પિતા પર ડિપેન્ડન્ટ છે અને ભાવનાત્મક વિકાસમાં સમાવેશ થાય છે તેનો. જો પરીક્ષામાં માતા પિતાનો પૂછાય જોડાણનો, અથવા સેલ્ફ કોન્સેપ્ટ અને સેલ્ફ કોન્ફિડન્સનું પૂછાય તો પણ ભાવનાત્મક વિકાસમાં આવશે. બાળકની લાગણી અને સંભાળવાની ક્ષમતા. બાળક છે ઘણી વખત શું કરશે? રડશે, હસી જશે અથવા તો ઉદાસીન થઈ જશે. તે બાળકની લાગણી પર ડિપેન્ડન્ટ છે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. ત્યાર પછી ઇમોશનલ ઇન્ટેલિજન્સ, બાળક ઇમોશનલી કેવી રીતે પ્રતિભાવ આપે છે એ પણ ભાવનાત્મક વિકાસની અંદર આવે છે, બરાબર છે? આ રીતના તમામે તમામ ટોપિક તમારી પરીક્ષા માટે બહુ જ ઉપયોગી છે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. અત્યારે ગુજરાતમાં ઘણી બધી એકેડેમી આ સંદર્ભે તૈયારી કરાવે છે, પણ અમે તો માત્ર ને માત્ર આરોગ્યલક્ષી તૈયારી કરાવીએ છીએ. જો તમારે આરોગ્યના બેઝ પર જોડાવવું છે તો ક્યાંય ફાફા મારવાની જરૂર નથી. માત્ર તમારા માટે કોન્સેપ્ટ એક જ છે, Next Nurse. આજે જ અમારો કોન્ટેક્ટ કરો. ચાલો, સામાજિક વિકાસ, સોશિયલ ડેવલપમેન્ટ, જેમાં પરિવાર અને સમાજમાં બાળકની ભૂમિકા શું છે? શિસ્ત, સહકાર અને મિત્રતા. જે રીતનું પરિવારમાં શિસ્તતા છે, સહકાર છે, મિત્રતા છે, તે રીતનું જ બાળક પોતાનો વિકાસ શોધતું હોય છે. સામાજિક નિયમો કઈ રીતના છે, એનું મૂલ્યોનું પાલન કઈ રીતના કરવું, તે સંદર્ભે પણ આપણે ચર્ચા કરી છે. પ્લે ગ્રુપ છે, સ્કૂલ ઇન્ટર ઇન્ટરેક્શન છે, ટીમ વર્ક છે અને ગ્રુપ બિહેવિયર છે. જુઓ, બાળક છે તો નાના નાના બાળકોનું પણ એક ગ્રુપ હશે, આપણે તે રીતના એનું બિહેવિયર જોતા હોઈએ છીએ. પ્લે ગ્રુપ ચાલતા હોય છે હાલના પોઝિશનની અંદર, તેના લગતા પણ પ્રશ્નો આપણી મુખ્ય સેવિકાની પેપરમાં પૂછાતા આવ્યા છે. તે બધું આપણે ખાસ યાદ રાખવાનું છે. આ પ્રશ્નો કેવી રીતે પૂછાય છે? આપણો તો એક જ બેચ છે કે મેરિટમાં કેવી રીતે આવવું.
મેરિટમાં કેવી રીતે આવવું અને બીજા નંબરમાં બાળકોનું કુપોષણ કેવી રીતે દૂર કરવું. કારણ કે આપણો મેન કોન્સેપ્ટ તો એ જ છે કે બાળકોનું કુપોષણ દૂર કરવું. આ નોકરીનો મેન કોન્સેપ્ટ જ એ છે. જો આપણે આ મેન કોન્સેપ્ટ ઉપર કામ કરીને આગળ વધશું તો જ આપણે નોકરી મેળવી શકીશું. આ આ ખાસ તમારે યાદ રાખવાનું છે. આપણે શું કરવાનું છે? કુપોષણ દૂર કરવાનું છે. ભારતમાં અને ગુજરાતમાં આઈએમઆર કેટલો છે, ત્યાર પછી એની મોર્ટાલિટી રેટો કેટલી છે, આ બધી આપણે તપાસ રાખવાની છે. આ બધું આવી જશે. ત્યાર પછી આગળ મોરલ ડેવલપમેન્ટ એટલે નૈતિક વિકાસ. ચાલો, સાચું ખોટું સમજવાની શક્તિ, કે આ સાચું છે આ ખોટું છે, એ પણ નૈતિક વિકાસમાં આવશે. એક બાળ વિકાસનો ભાગ છે બધા જ. ત્યાર પછી મોરલ ડેવલપમેન્ટ સિદ્ધાંતો એના કયા કયા છે તો ચાલો જોઈ લઈએ આપણે. પ્રી કન્સેશનલ ચાર થી દસ વર્ષનો સમય છે, કન્વેન્શનલ દસ થી તેર વર્ષનો છે, પોસ્ટ કન્વેન્શનલ તેર વર્ષ પછી છે. જુઓ આ બધું છે ને વેલ્યુ એજ્યુકેશન એન્ડ હેબિટ્સ, એનું એથિક્સ છે, જેના સિદ્ધાંતો છે. આ બધું ઓલરેડી છે ને તમારે આનું ગવર્મેન્ટનું જો પુસ્તક હોય તો આના અંદર તમામે તમામ મુદ્દા તમને મળી જવાના છે, તમામ મુદ્દા મળી જવાના છે. આ ખાસ યાદ રાખવાનું છે કે એનું ડેવલપમેન્ટ કઈ રીતના થવાનું છે, પ્રી કન્વેન્શનલ કઈ રીતનું છે, કન્વેન્શનલ દસ થી તેર વર્ષનો સમય કેવો છે, પોસ્ટ કન્વેન્શનલ સમય કેવો છે, એનો નૈતિક વિકાસ જોવાનો છે આપણે, બરાબર? આ ખાસ યાદ રાખવાનું. ચાલો, ત્યાર પછી પર્યાવરણીય પ્રભાવ. આપણે મેન શું વાત કરી? વાતાવરણ. પહેલો તો પરિવાર, ત્યાર પછી જે કુટુંબ છે, કુટુંબ, ત્યાર પછી તેનું વાતાવરણ. આ બધી અસરો છે એ વાતાવરણ બાળકના વિકાસમાં મહત્વનો ફાળો કરે છે. જે બાળ વિકાસ કહી શકાય ને, મહત્વનો ફાળો છે. આ યાદ રાખવાનું છે તમારે. જો પર્યાવરણની વાત કરીએ તો પારિવારિક પર્યાવરણ, ફેમિલી એટમોસ્ફિયર છે, શાળા અને મિત્રોનો પ્રભાવ છે, મીડિયા અને ટેકનોલોજીનો પ્રભાવ છે, બરાબર છે, ઇકોલોજીકલ સિસ્ટમ એની થિયરી દર્શાવી છે. આ બધા મુદ્દા ઓલરેડી આવરી લીધા છે આપણે, બરાબર છે. જો તમને એમ લાગે છે કે મારે તૈયારી કરવી છે તો ક્યાંય જવાની જરૂર નથી. હું જેટલા મુદ્દા આપું છું એટલા તેટલા મુદ્દા તમે કરી નાખો, એટલે વાત ફિનિશ. તમારા ઘણા બધા પ્રશ્નોનું નિરાકરણ થઈ જશે, બરાબર? ચાલો, ત્યાર પછી રમત અને શીખવાની પ્રક્રિયા, પ્લે લર્નિંગ્સ, રમત દ્વારા શીખવું. સિન્સિયર સેન્સરી મોટર છે, એનું કન્સ્ટ્રક્ટિવ છે, સિમ્બોલિક પ્લે છે, આ બધા એના અલગ અલગ એના સેશન છે રમત ગમતના. ક્રિએટિવિટી છે, ઇમેજિનેશન છે, એનો વિકાસ થતો હોય છે. પ્લે બાસ્ટર લર્નિંગના લાભ કયા કયા છે, આ તમામે તમામ મુદ્દા અને રમત ગમતના અલગ અલગ રમતો પૂછાતી આવી છે. રમતો પણ પૂછાય છે અને અમુક પ્રકારના એના એની લર્નિંગ મેથડો પણ પૂછાય છે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે, બરાબર? ચાલો, પછી કિશોરાવસ્થા. કિશોરાવસ્થામાં શું જોવાનું છે આપણે? તો શારીરિક અને માનસિક પરિવર્તન જોવાનું છે. ઘણા બધા પરિવર્તન આવતા હોય છે. જે રીતના બાળકની ઉંમર વધે છે સ્ટેપ બાય સ્ટેપ, એમ એના બાળકની અંદર ઘણા બધા પરિવર્તન જોવા મળતા હોય છે. આત્મસંયમ અને સ્વ ઓળખણ, સેલ્ફ આઈડેન્ટિટી કેળવાય છે. પછી કિશોરાવસ્થાની અંદર ડિસિઝન મેકિંગ બને છે, પોતે એ પોતે ડિસિઝન લે છે. પીર ઇન્ફ્લુએન્સ, એ પોતે એક કનેક્શન બાંધે છે. મોરલ એન્ડ ઇમોશનલ ગ્રોથ થાય છે એનો. આ વસ્તુ યાદ રાખવાની છે આપણે. પછી સર્વાંગી વિકાસ થાય છે, હોલિસ્ટિક ડેવલપમેન્ટ થાય છે, જેમાં શારીરિક પ્લસ માનસિક પ્લસ ભાવનાત્મક, સામાજિક અને નૈતિક વિકાસ થાય છે. જુઓ, તમારી પરીક્ષા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ. સર્વાંગી વિકાસમાં શું શું થાય છે? તો શારીરિક, માનસિક, ભાવનાત્મક, સામાજિક અને નૈતિક વિકાસ. આ એમસીક્યુમાં ઓલરેડી બે થી ત્રણ વખત પરીક્ષામાં પૂછાઈ ગયું છે. આ ક્વેશ્ચન બે થી ત્રણ વખત પૂછાઈ ગયું છે, એટલે તમારે યાદ રાખવાનો છે. જુઓ, બરાબર છે. પછી વ્યક્તિગત વિકાસ છે, બાળ સુરક્ષા અને અધિકાર છે, આરોગ્ય અને શિક્ષણનું સંકલન છે. આ તમામે તમામ જે મુદ્દા છે એ ઓલરેડી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? સર્વાંગી વિકાસની અંદર હોલિસ્ટિક ડેવલપમેન્ટ તરીકે આપણે ઓળખતા આવ્યા છે આને. જુઓ મિત્રો, આપણે દસે દસ મુદ્દા ઓલરેડી બાળ વિકાસના જોઈ લીધા, બરાબર છે. એક સર્વાંગી વિકાસ છે, કિશોરાવસ્થા છે, રમતગમત શીખવાની પ્રક્રિયા છે, પરિવારણીય પ્રભાવ છે, નૈતિક વિકાસ છે, સામાજિક વિકાસ છે, ભાવનાત્મક વિકાસ છે, ભાષા વિકાસ છે, માનસિક અને બુદ્ધિ વિકાસ છે, તે સિવાય શારીરિક વિકાસ છે. ટોટલ દસ મુદ્દા છે મિત્રો. આ દસ મુદ્દામાંથી ઘણા બધા પ્રશ્નો તમારી મુખ્ય સેવિકાની પેપરમાં પૂછાય છે. જો તમારે તૈયારી કરવી છે તો દસે દસ મુદ્દામાં અલગ અલગ રીતે આમાં વિશેષ તમારે શીખવાનું છે અને આમાંથી ઘણા ક્વેશ્ચન પૂછાય છે. જો આપને એમ લાગે છે કે અમારા સાથે જોડાવવું છે તો માત્ર આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ઓલરેડી લિંક આપી દીધી છે આપણી એપ્લિકેશનની, Next Nurse. ખ્યાલ નથી પડતો તો અમારો નંબર છે ત્રેસઠ પંચાવન સિત્તેર છત્રીસ બાણું. આ નંબર પર તમે કોન્ટેક્ટ પણ કરી શકો છો. માત્ર નવસો ને નવ્વાણું રૂપિયાનું પેકેજ છે, જેની વેલિડિટી છ મહિનાની રહેવાની છે.
તો વધુ સમય ગુમાવવાનો થતો નથી. જે બહેનો તૈયારી કરે છે અને ઓલરેડી આપણે આપણે લાઈવ બી આવતા હોઈએ છીએ, એટલે જે મિત્રો અમારી ટેલિગ્રામ લિંકમાં નથી જોડાયા, જે બહેનો છે તે જે બહેનો છે અમારી સાથે જોડાયા નથી તે વહેલી તકે જોડાઈ જાય. સ્ટેપ બાય સ્ટેપ દરેકે દરેક વિષય વસ્તુ પર આપણે ચર્ચા કરવાના છે, બરાબર છે? તો ચાલો આપણે મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર. ચાલો.